ખરેખર આ દુકાન વાળાને હું કહેતો હતો કે લે પડતી થાય, થેલી પડતી થાય, છેવટે પડતી થઈ. દૂર આવે છે મારા છે ને મિલનારાને. શું કરવાનું? એમાં તો મને આખો સિમેન્ટ સિમેન્ટ કર્યો છે, જોને કારખાનામાં કામ કરતો હોય.
લઈ રે ભગવાન, લઈ રે હવે તો.
તારા બાને
લાવજો લે બાસ્કાઈ પોણી, હું તો થાચી રહ્યો છું.
તો હજી આવ્યો કામ ઢમ મારો વળી ગયો.
સકડો જો સકડો.
ઓવે ઓવે, ઠીક છે, કરો સાચી કે.
હા, કનો હતો?
હે વાઘુજી, આ હરીજી હાલ હમણાં ખાતરની ઠેલી ઉપાડીને એકલા જ ક્ષેત્રમ.
આપણે હરીની તો વાત થતી હશે. હરી એક ખાતરની થેલી નહીં પણ બે ખપે કરીને હેડ્યો જાય.
હાસુ હાસુ.
અને બાસ્કઈ હમણાં હું સિમેન્ટ લાયો તો ને, પેલું ભેડું મારે નતું પડી ગયું, તે સિમેન્ટ લાયો.
ઓવે ઓવે.
તે મેં રિક્ષા વાળાને ભાડું પૂછ્યું તે 2 રૂપિયા કહેતો હતો. તે બે ખપે મિલી હેડ્યો આયો ઠેઠ પાટણ થી લ્યો.
અરે મારે ખાતર લાવવું હોય ને તો હું ગંજમાંથી ખાતરની ઠેલી ગભે કરીને ઘેર આવું છું. લ્યો,
આપણે શું કરવા પૈસા આલવા પડી ભાડાના તાણી?
આપણે કાતરે ટોળું રહ્યું ને એ બધા એવા જ છે.
ના ના, આપણે તો બવડામાં બળ છે.
વાત સાચી,
જે બવડામાં જેને બળ ના હોય ને ઈ રિક્ષા કરે, ઈ સકડો કરે તાણી.
વાત સાચી. હે વાઘુજી, આ આપણે વાવજો, તમે પથરો બતાવું.
હા,
આ પથરો તમે લઈ જવાનું કહેતા હતા એક.
ઓવે એ તો વળી ઉપાડી જવું.
ઓવે, એટલે તેમ જ પડ્યો રાખ્યો તો અમે બીજા કોઈની તાકાત નહીં ઉપાડી જાય.
હા, ના ના, એ તો હક પડ્યો. મારે પેલું હમું કરવું નહીં સાપરું બેહા ને એટલે લઈ જવું.
ઓવે,
અરે રે
પેલી વાત યાદ આવી મને.
એ
પેલી આપણા ક્ષેત્રમાં હતા, ખબર છે?
ઓએ ઓએ, પેલા ભલાઈ ઊંધા પડ્યા તા ઈ. ઓવે ઓવે ઓવે, શું ઉપાડતા હતા?
શીખર ઓવે, કુંડી પડ્યા હતા.
કટું હતું ગાજરાનું. ઓવે ઓવે, નતા ઉપાડી ક્યાં.
એટલે દોત કનેક જોઈને કાઢો છો લ્યા.
આમ તે અમે તમને નહીં બોલ્યા કશું એ.
હે,
અમે તો પેલા ભલાઈની વાત કરો છો તે કટુ ઉપાડતે ઉપાડતે પડતા થયા હતા કુંડી પર લપસીન.
એટલે હો કઈ બધી વાતો થોડા માપમાં રહો ની તો ઘણું સારું એમ.
ઓ ગટુ, માપમાં તમે રહો ને તો મજા આવશે.
અમે ચો તમને કશું કીધું કો?
ઓવે, ઠેલી ના ઉપાડી કેતા હોય ને તો અમન કો તો અમે ઉપાડીને બાઈક ઉપર મેલા, બાકી ઠેલીની રી અમાર ઉપર ના કાઢો.
યા, તમારી તો મરે જરૂર નહીં, મરે જરૂર નહીં, તમારી તો આજે જરૂર નહીં, કાલે જરૂર નહીં. હું
હા તો પછી અમારે જીવતે જરૂર નથી અને મરતે જરૂર નહીં તાણી. ઓવે,
તો ભાઈ તારી થોડું માપમાં રહેવાનું. હા,
એટલે માપમાં તો તમે રહો અને તમારે બોલવાનું નહીં આવતું. પેલા આ ઠેલી ઉપાડીને બતાવો. ઓવે, તમારા વાળા શેચો પાપડ નહીં ભાજી કેતા અને આ ઠેલીઓ ચોથી ઉપાડી કી લ્યા. હા, અને વાયકણ બોલવા ઉડ્યા આયા તમે.
એવું એમ અમારા વાળા
ઓવે, ઉપાડીને બાઈક ઉપર તો નહીં મેલી કો, બુઘેડીને લઈ જો.
બસ રોકાય બસ, થોડા માપમાં રહો, નકર પછી છે ને બધું બગડી જાય એમ. ઘણું થોડા માટે. હે
ઓહો, બગડી જાય.
હવે
ઉભારો ઉભારો, બગડી જાય એટલે શું કરશો?
કેમ
હા, શું કરશો બગડી જાય તો? બગાડવાની તો તમારામાં તાકાત નહીં.
હવે
જાણે લડવાની વાત આવે છે તાણી તો લે બાયણા વાસી વાસી ગરમ થઈ દો છો.
બસ એ એર્યું તમને આલ્યું અને મને કાર્ડ ના ચડાવો, નક પછી હું છે ને ગમે એવો હોય ને તો ભમાયા વગર રહેતો નહીં.
હા, ઓહો, બારો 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 બાસ કે અરે ભમાવશી લ્યો, ભમાવજો ભમાવજો.
એ ભમતા કાકા, પેલા થેલી ભમાવો.
હા, ઠેલી ભમાવો પેલા. અને ઠેલી ના ભમે ને તો મોઢું ભમાવતા ભમાવતા ઘેર જો. અને તમારામાં કોઈને ઠેલી ઉપાડવાની તાકાત હોય ને તે એને ઓય લાવો, એટલે એ ઉપાડીને બાઇકમાં મેલે, નકર પછી અમે મેલો.
એવું એમ
ભમતાજી, હું નાનો હતો ને મને થોડું થોડું વાપરે છે. તે ત્રણ ખાતરની ઠેલી ક્ષેત્રમાં લઈ જાય હોય ને તો બે ફેરા કરતા, બે કટ્ટા બનાવતા તાણી ક્ષેત્રમાં જાતું ખાતર.
ઠેઠ ઠેઠ ના પોસા ઓય ને ઓય ટોળા વાળા રહ્યા ને ઠેઠ ના પોસા તમને કહું.
બસ બસ કઈ બસ
ઓય, આ તો આપણે પેલા રાગ હતો ને એટલે આપણા લીધે આર્યા બહુ પાવર કરતા, પણ આપણે નોઈન બગડી નહીં.
ઓવે,
ઈ દાડે ગોમ વાળાને ઓયન કર્યા બાકાત, કારણ કે ઓયન નામો તો હમણજી નહીં તાકાત.
બરાબર. એટલે અમારામાં તાકાત નહીં એમ ને લ્યા.
અરે ડેરીએ એકલા દૂધ ભરાવા નહીં જતા. અર્યા
ઓય ઓય ઓય,
એ મને કીધું તો ચાલત, પણ લે અમારા કુટુંબ સામે તમે ઓગળી કરી છે એટલે હવે જોઈ લો ખાલી કુટુંબને કેટલી તાકાત છે અને કેટલી નહીં. હું હજીને રહેજો.
ઓ ઓ હો હો હો, અલ્યા
આ નાની સિમેન્ટની થેલી અત્યારે હું નહીં લઈ જાઉં, જાણી ઝઘડાનો ન્યાય થાય અને હું જીત્યો તો લઈ જાય.
મારી વાત હોભળ, હવે તને કહું ડાબડી મુઢા, તારા બામો તાકાત હોય નહીં તો તારા બાને મિલજે, બાકી તમારામાં તો કોઈને તાકાત નહીં કે સિમેન્ટની ઠેલી ઉપાડીને લઈ જાય.
હે એવું એમ નહીં
અને હવેલી લઈ જાજો ને છોકરો તોડી નાખશી.
ઓએ ના ના, અલ્યા રાતના પોણી પોણી વળે તો તમે ચાર ચાર જણા તો રાતે હંગાત ચાર વાળવા જો છો, લે બીવાઈને મરી જો છો કૂતરાથી મનાળાથી.
નહીં નહીં એમ અમારામાં એવું એમ એ રે અમારામાં
ત્રણ ત્રણ તો બચી હંગાત રાખે, ત્રણ ત્રણ તો બચી હંગાત રાખે.
એ રે અમારામાં એ રે અમારામાં ખમ છે, બરાબર.
જો કા વાયન વાયન ચેટલો ટણો સડ્યો જો કા.
હા ઓવે,
આ ડોહું તો અમે ઓછું નહીં ઠેઠથી.
પણ આ ઠેલી શું કેમ નાસીને જોઈ છે?
શી ખબર એના બાનું નામ રાખવા.
હવે રિક્ષા લઈને જ આવશે.
ના હવે મારે ઘેર જાવું તું પણ ઘેર નહીં જાવ.
એટલે તમે સિમેન્ટની ઠેલી લેવા ગયા હતા તો પાડી રાખશો
હવે સિમેન્ટની થેલી પાડી છે ને આબરૂ એ પાડીને આયા છે.
ચમ આબરૂ?
અલ્યા હું રાડ પાડી પાડીને કહેતો તો કે તમે આ કાતરાઈ વાળાને મોઢું આલશો ની. અલ્યા વાયને છે ને ધોકાયા હઈને જ રાખો. અરે કોક દાડો ની ગોઠી અને ના ગોઠ્યા મારા ઓળખ્યા.
એટલે શું કર્યું એ કાતરાઈ વાળાને મને કહેજો તમે.
એને હું સિમેન્ટની થેલી લઈને આવતો હતો અને સિમેન્ટની થેલી ભોંય પડી અને હું ઉપાડીને બાઈક ઉપર મેલવા જો ને તે ના ઉપાડી તો મારા ઓળખ્યાને દોત કાઢ્યા.
એટલે દોત જ ગાઢા છે ને, તમને તો કોઈ કીધું નહીં.
ભૂપતજી કહેવામાં તો કોઈ બાજી મેલ્યું નહીં ખરેખર. અલ્યા એવું એવું સંભળાયું છે ને મને તે મારા કોનાના પડદા ફાટી ગયા છે.
શું કીધું મને કહેજો ખાલી તમે.
એને તો એવું કીધું છે કે આ તેતરાઈનું ટોળું છું ને એ ઠેઠથી તાકાત વાળું છે અને આનું તો કોઈ આવ્યું નહીં, કાબાનું નહીં. હું અલ્યા બધા વાને હેમત વાળા જ ભરી મેલ્યા છે. હું અને કે બધા જણા ભેળા થઈને આવો અને સિમેન્ટની થેલી ઉપાડી દો એટલે ઉપાડી છે. અલ્યા આવું કીધું છે.
આ ફૂમતાઈ તમે ચોતાણી એના ઓગણામાં જઈને ઠેલી પડતી કરી.
અરે પણ બાઈક ઉપરથી પડતી થાય તો હું શું કરું?
એટલે કેનારા ચિયા હતા અર્યા?
એ પેલો હોકા મોટો ને બાસ્કુ બે જણા હતા.
ઓ તારે આ ઓકા મુઢો હજી સુધર્યો નહીં એમ ને?
ખરેખર હું છે ને પેલા હેમતમાં હતો ને એનો હતો ને તાણી ગમે એવો મારા હોમે આવે ને તો હું ભમાયા વગર ના મિલતો, પણ આ થોડીક ઉંમર થઈ છે એટલે મારે છે ને ખમીને આવવું પડે છે. પણ હવે આપણાથી કોઈ ના વળે. હવે
ફૂમતાઈ તમે ભૂલી જો છો, આ અમારા તાકાત હજુ એની એ જ છે. એને ચો ખબર છે કે તેતરાઈના ટોળામાં હજુ કે પડ્યા છે માણસો.
શું કોમ છે? પણ પણ શું કોમ ના? અલ્યા આ ખેગારજી 10 માણસો ના ગોઠી લે, પણ શું કોમ ના કો હડો.
અરે ખ્યાગાજી જાણી હોય તાણે ઘેર ચો હાજર હોય છે, આ તારે ક્ષેત્રમાં બેઠા છે. પણ હું ઘેર છું, હું ઘેર છું, તમે ચિંતા કરશો ને. સિમેન્ટની ઠેલી ઉપાડીને બાઈક ઉપર મેલીને આપણે ઓય લાવ.
સિમેન્ટની થેલી ની, સિમેન્ટની થેલી હોતા ઈ નહીં ઉપાડવાના છે. હા
અરે એ તમે ચિંતા કરશો નહીં, ખાલી હવે એ જાઉં અને એને બોલવા દો, પછી એની વાત તમે હેડજો. હાલ
હું આવું.
હેડો તમે હાલ હેડો, બાઈક લઈ લો.
નહીં આવું ભાઈ.
તો હેડતા હેડો, ગભે ઉપાડીને ઠેલી લાવ ગળા જોગન.
હાજો.
વાઘુજી, ફૂમતાઈ હલાર વધારે થોડું બોલ્યા હોત ને તો હું કુટીને પાડો.
અમે એને માર તો ખાહી, અને તમને કહું, મારા હાથની જ માર ખાહી.
હા શું?
ફૂમતાઈ, તમે હું કા ચિંતા કરો છો લ્યા? આ તો ખાલી સિમેન્ટની ઠેલી છે, પણ મારામાં એટલી તાકાત છે કે હરતા ફરતા માણસોને ઉપાડી ઉપાડીને નાહી દેવું.
બોલતા નહીં,
હા,
મને વિશ્વાસ છે, વિશ્વાસ છે. કલાક તેતરે ટોળામાં જેટલી તાકાત છે તેટલી હિંમત છે એ.
બોલવા દે.
તમે કોઈ ચિંતા કરશો નહીં, હું બેઠો છું હજી.
અલ્યા મને વિશ્વાસ છે કે વાયનું કોઈ આવ્યું નહીં કે આવવાનું નહીં.
ના ના ના, તમને એકલા વાળી પાવર કરી દો છે.
ઓવે
અરે હવે તાકાત હોય તો હોમાં આવો.
બોલતા નહીં હાલ.
હા, ખબર પડે વાળું કે દૂધનું દહીં, દહીંની છાશ.
હા
હા, આ જો આ ભાગો છો ને આવી એવું તમારા બધું ભાગી ના નાખું તો મને કહેજો.
ફૂમતાઈ, બસ ભડાકા જ કરવાના છે આપણે.
ઓવે
અલ્યા નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો, હરતા ફરતા ઉપડી જાઓ ચેતીને રેજો.
એ હું છે લ્યા? એ ચમ ફૂમતાઈને એકલા ભાળી પાવર કરતા તા લ્યા? હા
મારી વાત સાંભળો, પેલી સિમેન્ટની ઠેલી ઉપાડવા આયા હોય ને તો ઉપાડીને જતા રહો, જતા રહો, નકલ આ રોડ ઉપર હમણાં સોબડું તમારું સોટી રહે હમણાં.
એ ફૂમતાઈ, અરે તેતરો 3 વાગે જ બોલે, બાકી ના બોલી કે.
હે
એ અલ્યા કાતરા તો છે ને ખાલી ઓબલી ઉપર જ રે. ઓવે અલ્યા નેસા પણ તાકાત નહીં. હા
હા, એટલે કાતરો ઓબલી ઉપર રે, પણ કાતરો જો ખાઈ જા ને તો પછી દોત બીજું ખાય એવા કોમ ના એના રે, એટલે હોર રાખજો, અંબાઈ ના જોય.
હા, એ તમારા ઓર રાખવાની છે કે તમારા દોત ના અંબાઈ જોય ને કે ચોયના રહો નહીં.
લે કાતેરે ચો પડી, લે કાતેરે ગાડીઓ લોખંડની કાઢો લે હવે બાસ કઈ.
પડી ના જોય.
અરે મારી વાત સાંભળો, આ તો અમારે ખેગારજી હાલ ઘેર નહીં, અને જેવા ખેગારજી ઘેર આવશે એની ઘણા તમારા ઉપર હુમલો થાય અને આ ગરમ પડી પડીને તમારા હાથ પગ ભાગશે અમે.
હવે
હા
ઓવે અલ્યા એ તો હાથની દાદાગીરી કરી હોય, ઓરિજિનલ દાદાગીરી કરી હોય ને તો ઘરને ઘેર જ રહેજો. તો ગરમ પડી પડી ના મારા ને તો આ તે છોડું નહીં.
હા
મારી વાત સાંભળો, સોમાહાના જે ગરમ પડી પડીને તમને મચ્છર કરડી છે ને, ઈરે મચ્છર મારો પેલા. ઓવે લે, આ તો વાઘના ઘર છે, આ નોમો પડવા માટે તો છત્રીની સાતી 72 નો બૈડો જોવે.
એ
હા, એ બધુંય છે અમાર જોડે, એ બધુંય છે.
ઠેલી ઉપાડો, ઠેલી લે.
ઓ ભાઈ, બોતેરની સાચી 62 નો બૈડો છે, ખબર નહીં
એટલે જો હજુ ઘેર જતા રહો, નકર પેલી સિમેન્ટની થેલી તો પડી જ છે અને હમણાં તમને ચે ઉપાડીને અહીંથી લઈ જાહે.
એ તમે જ બોલ્યા તા ને કે લે તમારામાં કોઈને સિમેન્ટની થેલી ઉપાડવાની તાકાત નહીં. હવે ઉપાડશો.
હવે તાકાત જુઓ ખાલી. હા, ફૂમતાઈ હેડો. અરે ઠેલી.
ઓવે અલ્યા, આ તો ખાલી સિમેન્ટની થેલી છે. આ જાય ભૂપતજી વચમાં આવે ને તો આજે લે તમારા જેવા માણસોને ઉપાડીને હેડ્યા જાય.
હા
હા, અહીંયા ઉપાડો ઉપાડો,
હા,
વજન છે નહીં,
ઓવે નહીં પડતી.
ઉપાડો કોક કરીને ઉપાડો કે લે બોલીને આયા છે ને યાર. આ તારી તું એ ફેલ જ છી, તાણી બાતલ જ છી.
ફૂમતાઈ ઠેલી નહીં પડતી, કોક રસ્તો કાઢો કે લ્યા.
હે કેમ શું કેવું મારે પેલી તને શું કેવું?
ઓવે, અરે ગમે તે રસ્તો કાઢો.
એ ભૂપતજી, અલ્યા થેલી ઉપાડવાની જરૂર નહીં.
હા
આજે થેલી હવે તાણી જ ઉપર છે. તાણી આપણે વાયાના ઘરામાં પડી ગયા, હાડકા ભાગશે તાણી ઉપર છે.
હા ફૂમતાઈ, હા
અલ્યા એના ઘર આગળ પડેલા રોડા ભાગવાની તાકાત નહીં અને આપણા હાડકા ભાગવાની વાત કરી યાર.
અલ્યા તમારા હાડકાની ભાગોની એટલી ગાડી હું એક કેક લાવું છું કે શાક ખાયો કે ગમે તે ખાયો, મેં મેઠું નહીં નાખું. હા, જેટલી ઘડી તમારા હાડકા નહીં ભાગું.
હા.
જતા રહો લ્યા, જતા રહો. ઓય નકે હવે લિમિટ પૂરી થઈ ગઈ છે લ્યા, અને પછી મજા નહીં આવે હમણાં.
વાઘુજી,
નાહી જા.
ખરેખર વાઘુજી તમે મને છૂટ ના આલી નાખો ને ટોટિયા ભાજી નાખો.
અલ્યા લાવજો હરીભાઈ, ભલા આદમી તમે શું વળખા કરો છો લ્યા?
અલ્યા ભાઈ, કોઈ વળખા નહીં કરતો, આ તો હાથો વાગી ગયો, નક ડુંગળી શું ના ભાગે કેજો.
હરીભાઈ, આમાં બળની જરૂર નહીં, કળથી કોમ લેવું પડે એ રહ્યું. હા જો લો.
ખેગારજી, આમ તો મારા નાસ્તામાં કાયમ જીન ગોળ જ હોય છે, પણ આ શું થયું ખબર છે?
હા
ગોળ થઈ ગયો છે એટલે રોટલો ને ડુંગળી લઈને હેડ્યો આવ્યો.
અલ્યા હરીભાઈ, ખેતરમાં તો મરચું રોટલો ચાલે ભાઈ.
વાત સાચી.
હરીભાઈ, પેલું ગુંડું કાઢી રહ્યા?
હા, ના ના ભાઈ, નહીં ગાડી રહ્યો. અલ્યા વળખા કરાવે છે.
એટલે ભલા આદમી ત્રણ દાડાથી વળખા કરો છો તમે,
ના ના, આ તો પૂરું કરી નાખ્યું હું.
કાઢી નાખો એટલે પાર આવે એનો.
વાત સાચી છે. એડા વેણી છે તમે?
હમ એટલે હજુ અડધું ખેતર બાકી છે.
એડા? ઓ, પણ મજૂર કરો કે દાણી?
મજૂર તો મળી છે કેજો મને,
અરે ના જમવાળી, મને વાત કરો, હું મજૂર લઈ આલું તમને તો.
તમે લઈ આવજો. અરે હરીભાઈ, હું તો અડધા ગામમાં ફરી વળ્યો, મને કે મજૂર ના મળ્યો. બોલો,
અરે અમાર જેવાની વાત કરો તો તરત તમારું કામ થઈ જાય.
તમારી નજરમાં મજૂર હોય તો બે મજૂર મને કરી આલજો.
કાલે તમારે મજૂર કઈ આલું ભાઈ.
હા હરીભાઈ, એક વાત કહું તમને?
હા, હા,
આપણો સમય કેટલો સારો છે નહીં?
વાત સાચી,
આપણે ભેગા મળી રોટલો ખાશે.
વાત સાચી છે ખેગારજી. ના કોમ તો હોમે જગતા ને તો કાતરીઓ ખાતા.
અલ્યા ભાઈ, અમે દચ્ચે બોલતા નહીં, અળવું ફરી જતા.
ખેગારજી, તમને બીજી વાત કરું, અમારા આખા કાતરે ટોળામાં એક જ મોણા બગાડું છે.
હા હરીભાઈ, મન તો બધી ખબર છે, પણ મારતા ના કહેવાય કે.
અરે કહેવાય ચમ ના કહેવાય, વાઘુજી વળી બીજું કોણ?
હરીભાઈ, તમે લાખ રૂપિયાની વાત કરી હો.
આ મોણા અમારે સુધરતો નહીં, એક દાડાના વાયના ઝઘડા બંધ થતા નહીં.
અલ્યા હરીભાઈ, અમાર તમારે જેવું છે ભલા આદમી. અમાર વાળી તેતરાઈ ટોળામાં એક જ માણસ ખરાબ છે, ફૂમતારજી.
જાણું છું ખેગારજી, બધું જાણું છું.
અલ્યા હરીભાઈ, વના એક દાડો કજ્જા હેઠા પડતા નહીં, બોલો.
આ બે જણા સુધરી ગયા હોત કો તો મરી ગયા હોત ને તો આપણે શાંતિ થઈ જોત.
અરે હરીભાઈ, તમે સુધરવાની વાત મિલી દો, આ બે જણા કોઈ દાડો ના સુધરી.
અરે અમાર વાઘુજી તો અમે સણકાય રાખે છે, નક્કી એક દાડો હારા ઝઘડા બંધ ના કરી.
હરીભાઈ, અમાર ફૂમતાઈ તાણ એવું છે, ભૂપતજી આખો દાડી આડા આડા ફરી છે.
ખરેખર ખેગારજી, માર કાકો કાતરે તેતરે જે વખત જીવતા ને એ વખત આપણા કુટુંબમાં આખો રાગ જ અલગ હતો. અરે એક સુલે રોધિંગ ખાતા, આપણા કુટુંબમાં કોઈની તાકાત નથી કે ઊંચા અવાજે વાત કરે લ્યા. પણ આ બે મરજો અને આપણું કુટુંબ ભેળાજો.
અરે હરીભાઈ, એમાં ભેળવનારા બે જણા જ, વાઘુજી ફૂમતારજી.
વાત સાચી છે.
એ ભૂપતજી, જો કૂતરું અડકાવી દીધું, શું ધોકા લઈને ફરો છો?
કૂતરું ઓળખાઈ નહીં થયું, પણ કાતરી વાળા હડકાયા થયા છે એટલે એના બૈડા ભાગવાના છે.
એટલે તમે ધોકા લઈને ઝઘડો કરવા દો છે?
હા.
એ ભૂપતજી, ઝઘડામાં મજા નહીં. જેને ઝઘડા કર્યા છે ને એને પૂછ્યાઓ ખાલી.
એ તું સફાઈ ના ઉપાડવાથી.
અરે પણ
ખાલી અમારા ખેગારજી જેવા આવે એની ઘડી કાતરાઈ ટોળા વાળાના બધાના બૈડા ભાગવાના છે.
ઉએ
એવું છે?
હા હા
ઝઘડો કરવો છે?
અલ્યા, અમારામાં હેમત તો ઘણી છે. અમે બે જણા છે ને એના બધાને કાપી છે, પણ આ તો એક જ કઈ જવાય નહીં.
હા,
અરે તમે તાર ઝઘડા કરો, અમે તમે આખી જિંદગી ઝઘડામાં જ ગાડી, તમે બીજાનું મોનો એમ નહીં.
એ
ઉપાડ, જવા દો આને, જવા દો.
ન્યા કન્યા કમણે પેલન ભમાવતે ભમાવતે લ્યા તને ભમાયો મને ન્યા કર.
આ ખેગારજી કેટલા રાશી કે
ખરેખર મારી તાકાત ચર ચર થાય છે, શું કરું?
લે આવા નવા રહેવો નહીં તો ક્યાં ઘરમાં પડીને હાથ પગ ભાજીને જતા રહી. ધોકાય નહીં હારા તમારા ઘરમાં.
અરે વાઘુજી, ધોકા તો ઠેલી ભરી નતા પણ બાળી નાખ્યા, હવે શું કરવાનું?
અલ્યા ધોકા બળોય, લ્યા ધોકા બળોય. હવે આ શું કરવાનું?
અરે બૈરા બાળી નાખી છે ધોકા, શું કરવાનું કો?
હા, ખરેખર મારા જોડે હાથ ગોઠે વાળી લાકડી હોય ને તાણી મેળાવે. હવે આવડા ધોકાથી મારે શું કરવાનું? હવે બાસ કઈ આ રહ્યું ખરા ટાઈમે નાહી જાય છે.
હા,
ને પેલા મારા અડશે વધનું બોલી જ જશે ને આવશી ખરા રે.
જો સડાઈ કરીને આવશે ને તો કાઠું પડશે હો, આપણે બે જણા જ છે.
હા ના, એમ તો ના ગોઠવું, એમ તો ના ગોઠવું, પાછો પાડું તો ખરા, પણ ચિયોક ચેડે આવીને છોડી જાય ને તો પછી પડું.
હેડજો હરીજીન ગમે એથી હાદી લાવવા આપણે.
હવે મારી વાત સાંભળો, ચોપે રહીને જવું હોય લઈને હેડો.
અરે વાઘુજી, અરે ચેડે રહીને જાવ ને તો આપણે કાતરાનું કાયર ટોળું ગણાય.
હા એ બાસ કઈ મારી વાત સાંભળો, ઝઘડો થાય ને એટલે બધી ઓર રાખવી પડે, ડાયરેક્ટ જઈને ઉરઈ ના રહેવાય તાણી, અમુક વિચારવું પડે.
હા એ વાત સાચી. હેડો.
હા
ઓહો ખેગારજી, તમે તો હોય ફરો છો, પેલા ઘેર તો ધોકા લઈ લઈને ફરો છો.
હા,
ધોકા લઈ લઈ
ઓય ફૂમતાજી ભૂપતજી,
ફૂમતાજી ભૂપતજી ધોકા લઈ લઈને ફરીસી
ચમ તમને નહીં ખબર ઝઘડો થયો છે ઘેર?
ઝઘડો.
ઓવે
અરે બલ્લુ, મને તો કોઈ ખબર નહીં, હું તો ખેતરમાં ગયો તો.
અરે ભૂપતજી હું કહેતા ખબર છે?
હા
આ તો કાતરી વાળા ભાગવા છે. ખરેખર તમારા બે કુટુંબને કદી રાગ ના આવ્યો.
બલ્લુ, એમાં એવું નહીં, ઓમો નક્કી કાતરાઈ વાળાને કોક અડપલું કર્યું છે.
અરે શોખી અડપલું કર્યું, તમે જો અને ઝપાડો ન કે વધનું થઈને રહે.
ના બલ્લુ, હું હવે ઝપાડ્યો નહીં લે. કાતરાઈ વાળામાંથી એક આદાન ભાજ્યો હું.
ખરેખર બધા એક જેવા ભેગા થયા છે, તમારા કુટુંબને કદી રાગ નહીં આવે.
ખરેખર થોડી પેલા ખાલી મને ખબર પડી હોત ની તો હરિયો આટલી ઘણા ભાજેલો પડ્યો હોત.
ચમ
તું નેકળ નેકળ તું.
એમ નહીં કેતો ઝઘડા મજા નહીં એમ કહું છું.
અલ્યા તું જાન લે હવે. મારા ઓળશા આખો દાડી અમાર ભેગા ને ભેગા રહેશે અને અમારો હમે પડી છે. એમાં પેલા કાતરાનો હરિયો એક ડુંગળી ભાજી કહેતો નહીં અને અમારો હમે લડવા આવે છે. પણ હરિયા હવે તું જો.
એટલે અરે આટલી ઘણા શું કરતો હશે ખેતરમાં બાસ્કુજી?
શી ખેર ક્ષેત્રમાં શું કે શું ઠાર્યું હશે? ક્ષેત્રમ ને ક્ષેત્રમ બેહી રહી. આ ઘેર શું થાય છે ને એ તો ખબર જ હોતી નહીં.
હા, ઓના કરતા કે ક્ષેત્રમાં રહેવા આવતો રહેતું એટલે ગામમાં તમે બધું સંભાળી લે આયા ને.
શું સંભાળવું છે?
એટલે તારે ગામમાં તો અમે સંભાળા છે કે તમારે તો ચો મોઢા બતાવવા રહેવું છે ઘેર?
કેમ શું છે? કેમ સણા ભણા થઈ રહ્યા છો?
સડા ભડે જ સંતાણી
શું થયું પણ? હે
હજુ થયું નહીં, થયું હોત ને તો કોઈ બાકી ના રોત. ઈ તો પેલા આયા ની હોમેથી, નકે આજ તો નક્કી જ કર્યું તું,
ચિયા પાછો તમે ચોકન ઝઘડો કર્યો?
નક્કી જ કર્યું તું કે તેતરાઈ વાળો એકાદો ઓછો કરવો એટલે કરવો, પણ નહીં ધ્યાન.
તેતરે તેતરે વાળો ઓછો કરવો છે એમ?
હોવે
અલ્યા બાસ્કુજી, મેં તમને ચેટલી દંડનું કીધું છે કે તમે ઘેર હોય એટલે વાની પર નજર રાખવાની. અરે જોઈન તો ઝઘડા કરી છે.
અરે એનો લગી રે વોક નહીં એમો.
ચકરી છું હું ચકરી છું. અલે મને તો ખબર નહીં, હું તો બાસ્કુજી ઘેર આવતો તો ક્ષેત્રમથી, આમ બાસ્કુજી મને લોટો ભરીને પાણી પાયું અને એટલામાં પેલો ડાબડી મૂઠો નહીં એને એ સિમેન્ટની થેલી પડી જીતી તે ઉપાડી નતો કેતો, તે અમે વળી થોડું વસ્યા બરોબર.
હા હા,
એમાં તો કે તમાર વાળા ઓમ ને તમાર વાળા ઓમ ને તમારે કાતરો ઓમ ને કાતરો ઓમ ને.
ઓ તારી કાતરે વિશે બોલી ગયો એમ ને?
પેલું ઓબલી વાળું કેવું કીધું તું
હે
ઓવે,
તાણી?
શું કીધું તું?
અરે એને એવું કીધું કે કાતરો તો વાબલી ઉપર જ હારો લાગે.
અલ્યા આ તે
મેં જવાબ આલ્યો તો, મેં જવાબ આલ્યો તો, કીધું ઓબલી પર કાતરો હારો લાગે, પણ જો કાતરો ખાની તો પછી દોતે અંબાઈ નાખે. જવાબ આલ્યો તો મેં.
અલ્યા, તમારે વૈકણ પેલા આવવાનું હતું. પેલો ખેગારીયો મારા જોડે જ હતો અને મારા હંગાત જ ખાતો હતો અને મારું જ ખાતો હતો લ્યા.
મરી જો, મરી જો, હજુ તો ભેગા બેસી બેસી ખવારે છે, નકર હમણાં વાયન ને વાયન હમણાં ધોકા આવશું હમણાં.
અરે પણ મને જો ખબર હતી કે ઘેર ઝઘડો થયો છે આપણે.
ખવારો ખવારો લે, હજુ તો ગરમ બિહારી બિહારી ખવારો, એટલે આપણું જ ખાઈ અને આપણે હોમાં પડી ખવારો.
અરે પેલા ખબર હોત તો ધોકા ખવડાવો હતી યાર.
ટિફિન લઈ લઈને આવો તમે તાર બારો બાર ખવારો, ગોમમાં ના ખવારો. ગોમમાં તમે ભાડી જા એટલે અમે વિરોધ કરશે, પણ ક્ષેત્રમાં ખવારો બધાને.
આ તમે શું કરીને આયા છો? આપણા બાનું નામ કાઢીને આયા છો. અલ્યા ભાજી ના નાખો યાર.
પૂજ્યો પૂજ્યો કેજો લે, શું કીધું તું?
શું કીધું તું?
અલ્યા એ તો નાઈ જા, નકે બે ના હાથ પગ ભાજીને મેલો ઘેર.
અરે અરે, કશો વાંધો નહીં, હેડો મારા હંગાત ઘેર અને ઘરમાં પડી ઈયન મારવા છે યાદ તો લ્યા.
તો એરિયા શું કઈ જા જતે જતે ખબર છે કે ખેગરને આપવા દો, જો ગરમ પડી પડીને તમાર વાળાના હાડકાના ભાગને તો અમે તેતરાઈ વાળાને.
શું?
પછી મેં જવાબ શું આલ્યો ખબર છે?
શું?
કીધું રાતે પેલા મચ્છરા કરડી છે ને એ મચ્છર મારો. ઓએ
બરાબર વાઘુજી, તમે બરાબર જવાબ આલ્યો છે લ્યા. ઘરમાં પડીને તો હવે આપણે ઈયન મારશે, એને આપણે શું મારી લ્યા?
ઓય મિલવા તો નહીં.
વાઘુજી, આટલી ગળા હું તમને રોકતો હતો ને, પણ હવે નહીં રોકું.
હા,
ભાજી નાખો તમે તાર, ભાજી નાખો લ્યા.
મને સૂટ મળ્યા ચેડ તો પછી હરીજી હું કોઈનોય નહીં.
હા, હેડો તાણી, હવે આપણે આપણા બાનું નામ રાખવાનું છે.
અરે ગમે એટલો પાવર કરતા હોય ને અરે તેતરાઈ વાળા, પણ જો ધોળા દાડા અરે વેતરાઈ ના દોય ને તો આપણે કાતરાઈ વાળા નહીં.
હા, મારું પોંથો પાટણ, હા.